આ મરચીમાં આઈસીએલનું સ્ટાર્ટર મારેલું છે, કુણપ જોઈ શકો છો. અને નીચેથી ઓગણી ઓગણી આપેલું છે પીવડાવવા માટે. ખૂબ સરસ પ્લોટ છે મરચીનો, જોઈ શકો છો તમે. મસ્ત કુણપ અને ગ્રોથ, છોડની ફૂટ પણ તમે જોઈ શકો છો, મસ્ત છે. સારું રિઝલ્ટ છે. આઈસીએલ સ્ટાર્ટર અને ઓગણીસ ઓગણીસ પીવડાવેલું છે આની અંદર. જોઈ શકો છો મરચીનો પ્લોટ જોરદાર, વ્યવસ્થિત રીતે સારી ટ્રીટમેન્ટ કરેલી છે ખેડૂતે.
નહીં નહીં, એટલે એટલા જાય તો એમાં એટલે અડકી જાય કે કઈ કઈ તો પાંચ મિનિટ હાટું છે ને ગાઈ જશે નહીં ઓલા. તો માથે હોય છે ને એના કરતા એ આકાશ ફેરા કરે ક્યાંથી લેવા તારા એ હાટું મેં ના પાડે. આપણે માથે ખાલી ઊભા રહ્યા હોય ને તો એને કઈ પાણી પી લે. એટલે એ કે સમજી લઈએ, અમારે કઈ બોલતું કલાક નથી. હા, એ નહીં, એ તો પહેલેથી કઈ ને આપણે ક્યાં વાહેથી કઈ કહીએ. અમે તો કહીએ અમારા ગામ વાળા બદલ પર.